સુરેન્દ્રનગરમાં આવેલા ચુડા તાલુકાના મોજીદડ સ્થિત શ્રી આનંદ આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું. નોંધનીય છે કે છેલ્લા પંચોતેર વર્ષથી આનંદ આશ્રમ મોજીદડ ખાતે અષાઢ વદ આઠમથી અમાસ દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કથામાં આનંદ આશ્રમ બિલખાની સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કરેલ વિદ્યાર્થીઓ પોતાની વાણીને પવિત્ર કરી ગુરુના ઋણ મંત્રમુગ્ધ કરવામાંથી પોતાની વાણીરૂપી સેવા આપી. કથા પ્રસંગે કથાકાર નયનભાઈ જોશી દ્વારા શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદમાં વર્ણવેલા રૂક્ષ્મણી વિવાહ પ્રસંગે આધ્યાત્મિક રીતે જીવન બનાવી દીધો હતો.
દક્ષિણામૂર્તિ મહેશ્વર શ્રીમન્નાથ ભગવાન ગુરુ મહારાજની આ દિવ્ય જન્મસ્થલી તીર્થભૂમિની અંદર આજે લગભગ આશરે સિત્તેર પંચોતેર વર્ષથી ભાગવત કથા જ્ઞાન ગંગા જે દર વર્ષે પ્રવાહિત થાય છે તે પ્રમાણે આ વર્ષે પણ શાસ્ત્રી શ્રી નયનભાઈ જોશી બિલખાવાડા અને હાલ નાગપુર એમના વ્યાસાસને સુંદર મજાની શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું અહીં મોજીદડ આનંદ આશ્રમ મુમુક્ષુ મંડળ દ્વારા જે આયોજન થયું છે એમાં આ દિવ્ય લાભ લેવાનો મને અવસર ગુરુ મહારાજની કૃપાથી પ્રાપ્ત થયો, એનો ખૂબ આનંદ છે. અને ગુરુદેવના શ્રી ચરણોની અંદર વિનંતી છે કે દર વર્ષે આપણને ભાગવત કથા જ્ઞાન ગંગાની અંદર આવી રીતે સ્નાન પાન કરવાનો સૌભાગ્ય અવસર પ્રાપ્ત થતો રહે અને આપણા બધાનું કલ્યાણ થાય અને ગુરુદેવની કૃપા સદાને માટે વરસતી રહે. બસ એ જ ગુરુ મહારાજને શ્રી ચરણોની અંદર પ્રાર્થના છે. જય ગુરુદેવ.
Mahipat Metaliya, Divyang news, Chuda, Surendranagar.